ચલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. વિશ્વકોશ આપે છે તમને જ્ઞાનની સાથે ગમ્મત બહુ. ચાલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. વિશ્વકોશ આપે છે તમને જ્ઞાનની સાથે ગમ્મત બહુ. બાળ કિશોર કેન્દ્રના સ્વપ્ન ધીરુબેન પટેલના સૌ. બાળ કિશોર કેન્દ્રના સ્વપ્ન ધીરુબેન પટેલના સૌ. ચાલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. વિશ્વકોશ આપે છે તમને જ્ઞાનની સાથે ગમ્મત બહુ.
ગુડ મોર્નિંગ બાળ મિત્રો. આજની વાર્તા છે બીરબલનો ન્યાય. આ વાત છે બીરબલના વખતની. એકવાર એક શેઠની સોનામોર ભરેલી એક કોથળી ક્યાંક પડી ગઈ. શેઠ તો રખવાયા થઈ અને બધે રસ્તા પર અને ઘરમાં બધે ફરી વળ્યા, પણ ક્યાંય કોથળી એમની મળી જ નહીં. આખરે એ તો ગયા બીરબલની પાસે. બીરબલને જઈને બધી વાત કરી. બીરબલે તરત જ આખા ગામમાં ઢંઢેરો પીટાવ્યો કે આવી સોનામોર ભરેલી કોથળી કોઈને પણ મળી હોય તો તરત જ આ શેઠને પહોંચાડવી. હવે બન્યું હતું એવું કે આ સોનામોર ભરેલી કોથળી એક ગરીબ માણસને રસ્તાના બાજુમાં પડેલી જોઈ હતી, એટલે એને મળી હતી. હવે એને તો ખબર નથી કે આ કોથળી કોની છે, એટલે ઢંઢેરો સાંભળ્યો ને એટલે તરત પેલો ગરીબ માણસ તો એને જેવી જે હાલતમાં કોથળી મળી હતી ને એવી ને એવી જ લઈ અને સીધો શેઠના ઘરે ગયો. અને શેઠ તો પોતાની કોથળી જોઈને ખુશ ખુશ થઈ ગયા. તરત એના હાથમાંથી કોથળી લઈ અને સીધી પહેલાં તો સોનામોર ગણવા બેસી ગયા. એમાંથી હતી પૂરેપૂરી 100 સોનામોર. શેઠજી એકદમ ખુશ થઈ ગયા. પણ આ તો લાલચી શેઠ હતા, એટલે એમને છે ને પોતાની ખુશી કે આનંદ કશું મોઢા પર બતાવ્યા વગર જ કીધું કે અરે વાહ ભાઈ, તું તો બહુ ચતુર, તું તો બહુ હોશિયાર નીકળ્યો. તે તારી જાતે જ આમાંથી 10 સોના મોહરનું ઇનામ લઈ લીધું, તું તો બહુ હોશિયાર. પેલો માણસ તો એકદમ સડક થઈ ગયો. અરે અરે શેઠજી, આપ આ શું બોલો છો? મેં આમાંથી કશું જ નથી લીધું, મને તો ખબર પણ નથી કે આ કોથળીમાં શું છે, મેં કોથળી ખોલી પણ નથી શેઠજી, પછી અંદરથી કંઈ લેવાની વાત જ ક્યાં રહી? શેઠજી કહે કે જો સાંભળ, આ કોથળીમાં હતી પૂરેપૂરી 110 સોના મોર. કેટલી? 110. અને અત્યારે તું ગણી જો, આમાં છે ફક્ત 100 સોના મોર, એટલે બાકીની 10 સોના મોર તે જ લીધી હોય ને. મેં તો મનમાં ને મનમાં 5 સોના મોર આપવાનું ઇનામ નક્કી કર્યું હતું, પણ કંઈ વાંધો નહીં, તું કોથળી આપી ગયો ને એટલે બાકીની 5 સોના મોર એટલે કુલ 10 સોના મોર તારી, જા ખુશ થા.
પેલો કહે કે શેઠજી, મેં કંઈ નથી લીધું, હું સોગંદ ખાઉં છું, મેં આમાંથી કંઈ નથી લીધું. પણ શેઠ તો કંઈ સાંભળ્યા કર્યા વગર ઘરમાં જતા રહ્યા. પેલો માણસ બિચારું વીલું મોઢું કરી અને ઘરે આવ્યો. રડતા રડતા પોતાની પત્નીને બધી વાત કરી કે પ્રામાણિકતાની તો કોઈ કદર જ નથી, જુઓ ને ભલાઈનો તો જમાનો જ નથી રહ્યો. એની પત્ની કે અરે અરે, આમ હિંમત કેમ હારી જાઓ છો? તમે અત્યારે ને અત્યારે બિરબલની પાસે જાઓ, મને પૂરો વિશ્વાસ છે કે બિરબલ સાચો ન્યાય કરશે. પેલો માણસ તો તરત બિરબલની પાસે ગયો. બિરબલે શાંતિથી એની વાત સાંભળી. પછી એને કીધું કે સારું, તું હવે ઘરે જા, કાલે સવારે આવજે. સવાર પડી, પેલો માણસ તો તરત ગયો બિરબલને ત્યાં. જઈને જોવે છે તો પેલા શેઠ પણ પેલી સોનામોરની કોથળી સાથે ત્યાં બેઠા હતા. થોડીક વારમાં બિરબલ આવ્યા અને બિરબલે કીધું કે હા, લાવો શેઠજી, તમારી કોથળી મને આપો. કરીને બિરબલે કોથળી આખી ઊંધી ઠાલવી અને એમાંથી સોનામોર ગણી તો હતી પૂરેપૂરી 100 સોનામોર. પછી બિરબલે પૂછ્યું, શેઠજી, આમાં કેટલી સોનામોર હતી? શેઠજી કે બિરબલજી, પૂરેપૂરી 110 સોનામોર હતી આમાં. બિરબલ કે હા, સારું સારું. પછી પેલા માણસને પૂછ્યું, બોલ ભાઈ, તારે શું કહેવું છે? પેલો માણસ કે બિરબલજી, હું મારા પત્નીને બાળકના સોગંદ ખાઈને કહું છું, મેં આમાંથી એક સોનામોર પણ કાઢી નથી, મેં તો કોથળી ખોલી પણ નથી, જેવી મને મળી એવી જ કોથળી મેં શેઠજીને તરત જ આપી દીધી, મેં આમાંથી કશું જ નથી લીધું. એટલે પછી બિરબલ કે બિરબલ 1-2 મિનિટ વિચારમાં પડ્યા. પછી એમને કીધું કે જુઓ શેઠજી, તમારી કોથળીમાં તમે કહો છો કે 110 સોનામોર હતી, બરાબર? શેઠજી કે બિલકુલ બરાબર. તો પછી અને આ માણસ કહે છે કે મેં આમાંથી કશું લીધું નથી, તો પછી આનો અર્થ તો એ થયો શેઠજી કે આ 100 સોનામોરવાળી કોથળી તમારી છે જ નહીં, તમારી તો 110 સોનામોરવાળી કોથળી છે. તો હવે હું ફરીથી ગામમાં ઢંઢેરો પીટાવડાવું છું કે જે કોઈને 110 સોનામોર ભરેલી કોથળી મળે એમને શેઠજીને આપવી, એટલે તમે એના માટે રાહ જુઓ. અને કીધું, પેલા માણસને કીધું કે જો ભાઈ, આ 100 સોનામોરવાળી કોથળીનો તો કોઈ માલિક છે નહીં, એટલે હવેથી આ કોથળી તારી, જા ઘરે જા અને આ સોનામોરથી આનંદથી તારું જીવન વિતાવ. શેઠજી તો એકદમ જ અફવા બની ગયા. હવે કરે શું? બોલે તો બી પસ્તાય, ના બોલે તો બી એમની સોનામોહરો ગઈ. સાચું બોલાય નહીં અને જૂઠું બોલીને પોતાને સહન કરવાનો વારો આવ્યો. ના બોલાય ના સહેવાય. પછી એમને થયું કે અરે રે, એક થોડીક સોનામોહર આપવાની લાલચ માટે મેં રોકી અને આને બિલકુલ સોનામોહર ના આપી, એમાં મેં મારી બધી સોનામોહર પણ ગુમાવી. એટલે એમનું પોતાનું જૂઠાણું એમને જ ભારે પડ્યું. આને કહેવાય હાથના કર્યા હૈયે વાગ્યા.
જુઓ મને હું રેડિયો, ઘણો કામનો રેડિયો.
જુઓ મને હું રેડિયો, ઘણો કામનો રેડિયો.
ગીત અને સંગીતની સાથે વાતો કરતો રેડિયો.
ગીત અને સંગીતની સાથે વાતો કરતો રેડિયો.
જુઓ મને હું રેડિયો, ઘણો કામનો રેડિયો.
જુઓ મને હું રેડિયો, ઘણો કામનો રેડિયો.
સમાચાર સંભળાવું ને નાટકથી મજા કરાવું, જાહેર ખબરની સાથે હું ઘણા સંદેશા લાવું.
સમાચાર સંભળાવું ને નાટકથી મજા કરાવું, જાહેર ખબરની સાથે હું ઘણા સંદેશા લાવું.
જુઓ મને હું રેડિયો, ઘણો કામનો રેડિયો.
જુઓ મને હું રેડિયો, ઘણો કામનો રેડિયો.
ગીત અને સંગીતની સાથે વાતો કરતો રેડિયો.
ગીત અને સંગીતની સાથે વાતો કરતો રેડિયો.
જુઓ મને હું રેડિયો, ઘણો કામનો રેડિયો.
જુઓ મને હું રેડિયો, ઘણો કામનો રેડિયો.
ગામે ગામન શહેર શહેર પ્રસાર પ્રચાર કરાવું, વાણી આ આકાશ તણી સૌને કેવી સુણાવું.
ગામે ગામને શહેર શહેર પ્રસાર પ્રચાર કરાવું, વાણી આકાશ તણી સૌને કેવી સુણાવું.
જુઓ મને હું રેડિયો, ઘણો કામનો રેડિયો.
જુઓ મને હું રેડિયો, ઘણો કામનો રેડિયો.
ગીત અને સંગીતની સાથે વાતો કરતો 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 રેડિયો.